જય હિન્દ મિત્રો. જો અમારા ગામમાં એક બહુ મસ્ત વડલાનું ઝાડ છે, જબરજસ્ત. હવે આ ખાસ વીડિયો બનાવવાનું કારણ એક જ હતું કે દરેક ગામમાં આવો વડલો હોય અથવા તો કોઈ પેપેળો હોય, કોઈ ચીજડો હોય, એવો કોઈક ના કોઈક ઝાડ ખરો ને, એમાં અમુક લોકો એવું કે ભૂત રહન, ચુડેલ રહન, જન રહન. એટલે આવી રીતે બધો કંઈ કંઈ નહીં, દરેક ગામમાં આવો પ્રશ્ન હોય કે ઓકણ જો તો તમને મારી જ નોખન ખાઈ જ જાય. હવે વડલા નેચર શું અહીંયા એવું કહેવાય કે ભાઈ ગચેરા કહેવાય છે, ગચેરા. એમ કે ગચેરાના મોંમાં હોય છે. હવે હું બપોરે ખરા બપોરે આ એકલો જ છું, બરાબર. રાતમાં તો આ બધો મેળ આવ્યો હતો કે રાતે થોડું બહાર જતો એટલે થઈને નીકળ્યો એટલે મને થયું કે લાવો એક વીડિયો બનાવીએ. હવે એક થોડી કોઈની અંધશ્રદ્ધા દૂર થાય એમ. કારણ કે અહીંથી બીજું ખેતર જે આ ખરું ને, વડથી બીજું ખેતર મારું થાય, ત્રીજું ખેતર. એટલે આમાં તો રાત્રે અહીંયા આવવાનું થાય. સરસ વડ છે, ખૂબ જ એની શીતળ છાયા છે, પાણી સગવડ છે. જો વડવઈઓ નીચે અડેલી છે. એક રસ્તો ઇટાદરા બાજુ જાય છે, એક રસ્તો સોલિયા અને ગુલાબપુરા અડે. એટલે દરેક ગામની અંદર આવા જે મોટા મોટા ઝાડ હોય ને, ઘેઘૂર ઝાડ, એને બદનામ કરી દેવામાં આવે છે કે ભાઈ ચુરેલ રહન હોય, જન રહન હોય, સિકોતર રહન હોય, હા રહન, તે રહન કરીને પબ્લિક ખરી ને તો બીવા બધી એમ. લોકોના મનમાં એવો ડર બેઠો કે એ થઈને નીકળે એટલે પેલું યાદ આવે, યાદ આવે એટલે બીવા મોડો. હુનો હુનો બુરો ચડવા માંડ્યું કે એ પેલું આવ્યું. અને એ થઈને નીકળ્યા નહીં, કોઈ ખોટો ખોટો અવાજ થાય ને તો અહીંથી ઊભા થાય નાખે મુઠ્ઠીઓ પકડીને. એટલે જો આ વડલા નીચે જ છું. પછી બીજું ત્રીજું ખેતર અમારું થાય. દરરોજ અમે રાત્રે આખી જિંદગી અહીંયા કામ કર્યું, કોઈ જાતની કશી જ બીક નહીં, કશું જ નહીં. એટલે દરેક ગામમાં આવી એક અંધશ્રદ્ધા હોય છે કે ભાઈ આ જગ્યાએ આવું થાય ને આ જગ્યાએ આવું થાય ને, બાકી કશું થતું નહીં હોતું. હા, હું માનું છું એવું નહીં હોતું એવું નહીં કે ગોચર અગોચર વિશ્વ છે જ, ગોચર અગોચર વિશ્વ છે, પણ એ ક્યાંક 000.0માં કોકદાર બને. એના માટે થઈને તમારે દરરોજ બી બી જીવવું એ કોને કીધું એમ? ગોચર અગોચર વિશ્વ છે તો સાયન્સે પણ માનેલું છે, અમેરિકામાં પ્રૂફ થયેલું છે, ઇંગ્લેન્ડમાં પ્રૂફ થયેલું છે. પણ કહેવાનો મતલબ કે એ પછી દરેક જગ્યાએ આખો દાડો આના ધંધો ના હોય એમ, કે દરેક જગ્યાએ બનતું ના હોય, એકાદ વખત ચોક બને. એટલે જો આ અહીંયા ત્રીજું ખેતર મારું છે, એટલે આમાં તો આખી જિંદગી અમે અહીંયા જ રહેતા. પણ આ તો એક વસ્તુ એવું થઈ કે આ એક વસ્તુ કંઈક જનજાગૃતિ લાવવી જોઈએ કે ભાઈ આવી જગ્યા હોય, બીવા બીવા ના હોય, તે તાર જવાનું કશું ના થાય. એટલે ગભરાઈ જઈએ તો જ પરસેવો વળે ને પરસેવો વળે એટલે સમજી જાય જે આપણે ધબકારા વધી જ હોય, ધબકારા બહુ વધે એટલે એટેક આવે ને એટેક આવે એટલે.